અમરેલી જિલ્લાના સુરાગપુર ગામમાં દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પડી ગઈ હોવાની માહિતી સામે આવી છે. મળતી માહિતી અનુસાર અમરેલીના સુરાગપુર ગામમાં ખેતમજૂરી કરતા એક પરિવારની દોઢ વર્ષની આરોહી નામની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી જતા દોડધામ મચી ગઈ હતી. આ બનાવ અંગે સ્થાનિકો દ્વારા એકસો આઠની ટીમને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બોરવેલમાં ઓક્સિજન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી. બાળકી બોરવેલમાં પિસ્તાલીસથી પચાસ ફૂટના અંતરે હોવાનું પ્રાથમિક અનુમાન છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટનાની જાણ થતાં પોલીસ, એનડીઆરએફ, ફાયર વિભાગ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બાળકીને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. આ ઉપરાંત કલેક્ટર સહિતના સ્થાનિક તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.